ઈચ્છાપુર ગામ ખાતે આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાનો ખાલી કરવા માટે બીજી વખત નોટિસ આપવામાં આવતા મહિલાઓ સહિતનાઓએ મોટી સંખ્યામાં કલેક્ટરેટ કચેરી પહોંચી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતના ઈચ્છાપુર ગામ ખાતે આવેલા આદિવાસી હળપતિ સમાજના લોકોને તેઓના મકાન ખાલી કરવા માટે અગાઉ નોટિસ અપાઈ હતી અને તે નોટિસ બાદ પણ મકાનો ખાલી ન કરાતા ફરી તંત્ર દ્વારા બીજી નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આદિવાસી હળપતિ સમાજના લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે અને મોટી સંખ્યામાં મહિલાઓ સહિત આદિવાસી સમાજના લોકો કલેક્ટર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા હતા. અને કોંગ્રેસના માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં મામલતદારને આવેદનપત્ર આપી આદિવાસી હળપતિ સમાજના લોકોએ રજૂઆત કરી હતી. જ્યાં સાઠથી સિત્તેર વર્ષથી વસવાટ કરનારા લોકો, ખાસ કરીને વૃદ્ધ મહિલાઓએ વરસતા વરસાદમાં મામલતદાર સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી.
મારું નામ દીપિકા નરેશ પટેલ છે. અમે આદિવાસી સમાજથી છે અને અમે પચાસથી સિત્તેર વર્ષથી ત્યાં વસવાટ કરીએ છીએ. તે છતાં અમને નોટિસ આપવામાં આવી છે. આગળ પણ નોટિસ આપવામાં આવી હતી, એનું પણ કંઈ સોલ્યુશન આવ્યું નહીં. તે છતાં અમને પાછી બીજી નોટિસ આપવામાં આવી. એના માટે અમે લોકો કલેક્ટર સાહેબને અહીંયા મળવા માટે આવ્યા છે કે એમની રજૂઆત શું છે, એમનો જવાબ શું છે એ જાણવા માટે આવ્યા છે. તો કીધું છે કે તમારા માટે અમે જે કંઈ બી તમારી જમીન નહીં જશે, પણ જ્યાં સુધી અમારી જે કંઈ પ્રક્રિયા થશે એ અમે લોકો કરીશું એવું જણાવ્યું છે.
આજ રોજ અહીંયા ખરી મોહલ્લા ઈચ્છાપુર ગામ જે છે એના હળપતિ સમાજ, આદિવાસી સમાજના આશરે સાઠથી સિત્તેર પરિવારો મામલતદાર શ્રી ચોર્યાસી સમક્ષ કોંગ્રેસના અમારા સ્થાનિક આગેવાન એવા એડવોકેટ અરુણભાઈ પટેલ, લક્ષ્મીકાંતભાઈ પટેલ, જયેશભાઈ રાઠોડ સાથે અહીંયા આવ્યા છે. મૂળ રજૂઆત એ છે કે આ પરિવારો છેલ્લા પચાસથી સાઠ વર્ષથી ત્યાં સ્થળ પર રહે છે. મૂળ નિવાસી સમાજ છે, વર્ષોથી વસવાટ કરે છે. ગ્રામ પંચાયતના સમયે એમને ઇન્દિરા આવાસ બનાવવાને આપવામાં આવેલ અને અત્યારે છેલ્લા જ્યારે ગ્રામ પંચાયત હતી તે ટાઈમે પણ બે હજાર વીસની પહેલાં આ તમામ લોકોમાંથી ઘણા લોકોને પ્રધાનમંત્રીની જે યોજના હતી આવાસની, એમાં પણ ઘણાના આવાસ બન્યા છે. એ આવાસના વસવાટ ખાલી કરવા માટે મામલતદાર શ્રી ચોર્યાસી દ્વારા એમને નોટિસ પાઠવવામાં આવેલ. આ બીજી નોટિસ હતી અને નોટિસમાં લખી સ્પષ્ટપણે લખ્યું કે તમે વસવાટ ખાલી કરો, સરકારી જગ્યા છે. આજ રોજ અમે ચોર્યાસી મામલતદાર શ્રી રૂબરૂ મળ્યા કે આ મૂળ નિવાસી લોકો છે, વર્ષોથી રહે છે, કોઈ આ જ્યાં જગ્યા પર રહે છે જગ્યા કોઈ સરકારના વિકાસમાં અવરોધરૂપ નથી કે સરકારના કોઈ વિકાસના કામમાં ક્યાંય નડતરરૂપ નથી. એમને તમે ખસેડવાની વાત કરો યોગ્ય નથી અને અમે કોઈ પણ કોંગ્રેસ પક્ષ કોઈ પણ સંજોગોમાં સાથી નહીં લે. એમને અમારી રજૂઆતને ગ્રાહ્ય રાખીને એટલે અમને આશ્વાસન આપ્યું છે બધાની હાજરીમાં કે આ લોકોને કોઈ પણ દિવસે વસવાટ ખાલી નહીં કરશું અને આ લોકોના વસવાટ રેગ્યુલર સ્થાયી થાય એના માટે જે નોટિસ પાઠવી છે એની સામે એ લોકો જૂનામાં જૂના જેટલા પુરાવા હોય એ પુરાવા સાથે અમને અહીંયા અમારી કચેરી ખાતે રજૂઆત કરે લેખિતમાં, તો અમે સરકાર સમક્ષ એની દરખાસ્ત મૂકશું અને આને રેગ્યુલાઇઝ કરશું. અમારી મૂળ મુદ્દાની વાત એ છે કે આદિવાસી સમાજ એ આ દેશનો મેન ભૂમિ કે મેન જમીની માલિકી ધરાવતો સમાજ છે. એને ભૂમિ વિહોણા કે ઘર વિહોણા કરવાની સરકારની કોઈ પણ નીતિ રીતિ હશે તો કોંગ્રેસ પક્ષનો દરેક કાર્યકર એ સમાજની પડખે ઊભો રહેશે.
ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને ભર ચોમાસે મકાનો ખાલી કરવા નોટિસ મળતા પરિવાર સાથે ક્યાં જશે તેવો ડર સતાવી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આદિવાસી હળપતિ સમાજના લોકોને હિતમાં નિર્ણય લેવો જોઈએ તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G ten news.